નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. Hot Topic પર આજે વાત કરવી છે શ્રમિકો મજૂરોની સલામતી વિશે. આપને ખ્યાલ હશે, હમણાં જે તાત્કાલિક સમાચાર આવ્યા કચ્છને લઈને, જેના વિડીયોઝ પણ કદાચ આપણે સમાચારોના માધ્યમથી જોયા હશે, જે ખરેખર વિચલિત કરી દે તેવા છે, કારણ કે 7 જેટલા મજૂરો કે જે સ્ટીલ ઓગાળવાની જે કંપનીમાં કામ કરી રહ્યા હતા, આ ઉકળતું સ્ટીલ તેમના શરીર પર પડ્યું અને તેના કારણે 3 લોકોના તો મોત પણ થઈ ગયા છે, અન્ય લોકોની હાલત ગંભીર છે. અને આ તો એક ઘટનાની મેં વાત કરી, આવી તો અવારનવાર કેટલી બધી ઘટનાઓ આવતી હોય છે. આપણે સમાચારોના માધ્યમથી જોઈએ છીએ, ક્યારેક કોઈ કંપનીમાં આગ લાગી જાય છે અને તેમાં શ્રમિકોનું મોત થઈ જાય, તેઓ દાઝી જાય, તેમને નુકસાન થાય, તો ક્યારેક ક્યાંક શોર્ટ સર્કિટ થઈ ગયું. આવી ઘણી બધી ઘટનાઓ. બાંધકામ જ્યાં થતું હોય ત્યાં પણ ઘણીવાર લિફ્ટ તૂટી જાય છે, તો જે કામ કરતા શ્રમિકો હોય તેમનું મોત થઈ જાય, તેમને શારીરિક ઈજાઓ પહોંચે. આવી ઘણી બધી ઘટનાઓ અવારનવાર સામે આવે છે. ત્યારે સવાલ એ થાય કે શું આ કંપનીઓ જ્યાં પણ આવા શ્રમિકો કામ કરી રહ્યા છે, મજૂરો કામ કરી રહ્યા છે, તેમની સલામતી માટે શું વિચારવામાં નહીં આવ્યું હોય? શું તેમની સલામતી માટે આગળના કોઈ પગલાં નથી લેવાયા? આમ તો આપણી પાસે વિભાગ છે આખે આખો રાજ્યની અંદર, જે વિભાગને આ જ કામ કરવાનું છે કે આ શ્રમિકો અને મજૂરોની સલામતી માટે તેઓ ધ્યાન રાખે, કંપનીઓને સૂચના આપતા રહે, કંપનીઓની અંદર તપાસ કરતા રહે કે આ સલામતી માટેના યોગ્ય પગલાં લેવાય છે કે કેમ નથી કે નથી લેવાતા. પરંતુ આ વિભાગ હંમેશાની જેમ સૂતો હોય તેવું લાગતું હોય છે, કારણ કે આવી ઘટનાઓ તો અટકતી જ નથી. ક્યારેક જ્યારે આવી દુર્ઘટનાઓ બનતી હોય ત્યારે લોકો કારણોની ચર્ચા થાય કે ઘણીવાર કોઈ મનુષ્યની ભૂલના કારણે આ દુર્ઘટના સર્જાઈ ગઈ, તો ક્યારેક એવું પણ કહેવામાં આવે કે કોઈ ટેકનિકલ ખામીના કારણે દુર્ઘટના સર્જાઈ ગઈ, તો આમાં બેચારા કંપનીના માલિકો પણ શું કરે? દુર્ઘટના કોઈ પણ કારણોસર થઈ હોય, નુકસાન ભલે કંપનીના માલિકને પણ થયું હોય, પણ સૌથી વધારે ખોટ કોઈને જાય છે તો એ ત્યાં કામ કરતો ગરીબ મજૂર છે, કે જેને ફક્ત થોડાક પૈસાની મજૂરી માટે, એક દિવસની મજૂરી માટે ઘણીવાર પોતાનો જીવ જોખમમાં મૂકી દેવો પડતો હોય છે. ત્યારે આવી ઘટનાઓ ક્યારે અટકશે અને આપણે ત્યાં આવી ઘટનાઓને અટકાવવા માટેના પણ શું પગલાં લેવાય છે ખરા, તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે 3 મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે વિપુલભાઈ પંડ્યા, કે જેઓ જનરલ સેક્રેટરી છે, મજૂર સંગઠનથી છે, તેઓ બાંધકામ મજૂર સંગઠનના તેઓ જનરલ સેક્રેટરી છે. આ ઉપરાંત જાણીતા એવા સામાજિક કાર્યકર્તા અમિત કવિ પણ આજે આપણી સાથે ઉપસ્થિત છે. આ ઉપરાંત જાણીતા એવા એડવોકેટ પરેશભાઈ મોદી પણ ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
સૌથી પહેલા સવાલ વિપુલભાઈ આપનાથી કરીશ. જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે, જે રીતે મેં વાત કરી કે કચ્છમાં જે ઘટના બની, આ પહેલા થોડા સમય પહેલાની જ વાત છે, સુરતમાં ઘટના બની હતી, આગ લાગી અને ઘણા બધા મજૂરોના મોત થઈ ગયા. જો કે કંપનીએ વળતર આપ્યું પરિવારને, પરંતુ પરિવારે જે વ્યક્તિને ખોઈ દીધો છે એ તો પાછો આવવાનો નથી. આવી જ્યારે ઘટનાઓ બનતી હોય, આવી ઘટનાઓને અટકાવવા માટે પણ શું આપણે ત્યાં કોઈ પગલાં લેવાય છે?
મારે એક તો એક વાત એ કરવી છે કે આ બધી ઘટનાઓને અટકાવવા માટે ચોક્કસ પ્રકારના મજૂર કાયદાઓ આપણે ત્યાં છે. જેમ કે કારખાનામાં માટે કારખાનાનો કાયદો છે 1947નો, બાંધકામમાં થતા અકસ્માતો અટકાવવા માટે બાંધકામ કામદારોનો કાયદો 1996 છે, કામ થતું હોય તો માઇન્સનો કાયદો છે. તો આવા બધા ખાસ શ્રમિકોની માટેના કાયદાઓ તો છે. એ છે કે આ કાયદાઓનું અમલીકરણ કરવા માટેની રાજ્યની ઈચ્છા શક્તિ કેટલી છે એ બહુ મોટો સવાલ છે. આપણે ત્યાં મૂડીરોકાણ માટે આપી રહ્યા છીએ અને મૂડીરોકાણ કર્યા પછી જે શ્રમિકો ઉત્પાદન કરે એ શ્રમિકોના જીવનની રક્ષા માટે, એના જીવનની ગુણવત્તા માટે આપણે બિલકુલ ધ્યાન આપી શકતા નથી. અને મારે કહેવું જોઈએ કે આ કામદારોની સુરક્ષામાં આપણું રાજ્યનું જે તંત્ર છે એ બિલકુલ ઊણું ઉતર્યું છે, નિષ્ફળ ગયું છે. હું બે બાબતથી એ કહી શકીશ. એક તો કે આપણા રાજ્ય વધી રહ્યા છે, એ કારખાનાઓની સામે ઇન્સ્પેક્શન કરવા માટેના જે અધિકારીઓ જોઈએ એ બહુ ઓછા છે. બીજી વાત, જે ઇન્સ્પેક્ટરો છે એ પ્રોએક્ટિવલી કેટલી જગ્યાએ ઇન્સ્પેક્શન કરવા જાય છે એ બી બહુ મોટા સવાલ છે, કારણ કે એના હોય એવી ફેક્ટરીઓનું સૌથી વધારે ઇન્સ્પેક્શન, પણ આપણે ત્યાં સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ પણ બહુ મોટા પ્રમાણમાં છે, ત્યાં તો કારખાનાનો કાયદો લાગુ નથી પડતો, ખબર નથી હોતી જે છે સરકાર કારખાનાઓ ચાલે છે અને એમાં કેટલા મજૂરો કામ કરી રહ્યા છે, કેવી હાલતમાં કામ કરી રહ્યા છે. મને નથી લાગતું કે આ ગયો હોય ને ઇન્સ્પેક્શન હોય. એટલે આપણે ત્યાં જે છે રોજગારી તો આપીએ છીએ, આપણે બહુ મોટી વાત કરીએ છીએ કે Gujarat બધાને રોજગારી આપે, પણ રોજગારી કેવી છે આ અકસ્માત જે થઈ રહ્યા છે એ પછી ખબર પડે કે આપણે ત્યાં શ્રમિકોને કેવી રોજગારી મળી રહી છે. હમણાં જ 13મી તારીખે બાંધકામની સાઈડ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાઈડ છે, આવાસ યોજના છે, મુખ્યમંત્રી આવાસ યોજના,
એ મિનિટ થઈ ગયો વિડીયો.
અમિતભાઈ, આપની પણ પ્રતિક્રિયા લેવા માંગીશ. રાજ્યમાં જે આવી ઘટનાઓ સામે આવતી હોય છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવી ઘટનાઓ સૌથી વધારે બને છે, જ્યાં મજૂરોને ઘણીવાર તો પોતાનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે. આવી ઘટનાઓ બનવા છતાં પણ આ રોકવા માટે કોઈ પગલાં કેમ નથી લેવાતા?
નિર્માણ ચેનલના માધ્યમથી આ શ્રમિકો, મજદૂરો અને હવે તો કર્મચારીઓ પણ શ્રમિકો અને મજદૂરોની વ્યાખ્યામાં આવી જાય છે. સદા ધનવાન પે ભગવાન પિઘલ જાતા હૈ ઓર ગરીબ કો દેખતા હૈ તો ચુપકે સે નિકલ જાતા હૈ. શ્રમિકો અને રોજગારો માટે ઘણું બધું સાહિત્ય ઉપલબ્ધ છે, ફિલ્મોમાં જોઈએ છે, અને આજકાલ જે રોજ બરોજની જે ઘટનાઓ બની રહી છે, દેશનો વિકાસ, Gujarat નો વિકાસ, પણ એના પાયાનો પથ્થર મજૂર બહુ કરપીણ હાલતમાં, દયનીય પરિસ્થિતિમાં જીવે છે. લોહીને પસીનો એક કરીને મજૂર પોતાના જીવન અને પરિવારનો નિર્વાહ કરે છે. આ બે ઘટનાઓ આપે જે આજે નિર્દેશ કર્યો છે, Gujarat માટે બહુ જ ખરાબ અને કાળા કલંક સમાન આ ઘટનાઓ છે. મજૂર પાયાનો પથ્થર છે, મજૂર Gujarat ની અસ્મિતા છે. પણ આપણે નામદાર Gujarat ને અનેક વખત લેખિત રજૂઆતો કરીએ છીએ. અમે Gujarat ના સોર્સિંગ, રોજમદાર, અંશકાલીન કર્મચારીઓની વાતો કરીએ છીએ. નું કાલે અમારા ત્યાં નિધન થયું, 3-4 દિવસ પહેલા એક ઓપરેટરનું નિધન થયું. તો અમારી અપેક્ષા એ છે કે Gujarat માં આપણે Gujarat છે, Gujarat મોડલ Gujarat છે, તો એમાં શ્રમિકો અને આ પ્રકારના કર્મચારીઓના મિનિમમ વેજીસ, એમના આ અકસ્માતો માટેના એમના લાભ મળવા જોઈએ, એમના માટે ચોક્કસ કોઈ સુરક્ષા કવચ હોવા જોઈએ. આપણે પેપર પર વાતો નથી કરવી, પણ વાસ્તવિક ધરાતલ પર કાયદાઓનો અમલ થવો જોઈએ. છેવાડાનો મજૂર હોય, મેટ્રો સિટીમાં કામ કરનારો કોઈ મજૂર હોય, એની ઉંમર થયા પછી, એ વય નિવૃત્ત થયા પછી અશક્ત હોય તો એના માટે સશક્ત પરિવારના નિર્વાહ માટે કશા કોઈ પ્રયાસો નથી. હું મારી અંગત વાત કરું, Gujarat ના લાખો કરાર આધારિત કર્મચારીઓના પગારની વાત અનેક વખત કરીએ છીએ. મૃત્યુ પામેલા કર્મચારી એ દરમિયાન એમના વળતર અને એના મહત્તમ ખૂબ ઓછું વળતર અને ખૂબ ઓછા સુરક્ષા કવચો આપવાની. સુરક્ષા માટે આપણા ત્યાં કોઈ એવા આધુનિક તાલીમોની વ્યવસ્થા નથી. ના માલિકો, જે મિલ માલિકો છે,
અમિતભાઈ, માફ કરજો, આપનો અવાજ મને નથી આવી રહ્યો. 2 મિનિટનો સમય લઈશ કારણ કે આપનો અવાજ નથી આવી રહ્યો. અને અમિતભાઈ, જે આપે વાત કરી કે ખાસ કરીને મજૂરો અને શ્રમિકો જે છે તેમની હાલત આપને ત્યાં ખૂબ જ, આપણા રાજ્યમાં ખૂબ દયનીય છે. રાજ્ય આપણો વિકાસ કરી રહ્યો છે, રોજ નવી નવી કંપનીઓને સરકાર મંજૂરી આપી રહી છે, ઘણી બધી સંસ્થા, ખાસ કરીને એવી સંસ્થાઓ ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પણ વધારો થઈ રહ્યો છે, પરંતુ સાથે સાથે સરકાર એટલી સંવેદનશીલ નથી કે આ કંપનીઓની અંદર જે શ્રમિકો મજૂરોને રાખવામાં આવનાર છે અને ખાસ કરીને આ શ્રમિકો પરપ્રાંતીય હોય છે, એટલે એમને તો એ પણ ખ્યાલ નથી હોતો કે મારે હોતા કે મને અહીંયા કંપનીમાં હું કામ કરું છું તો મારે સુરક્ષા માટેના મારા માટે શું કાયદા બનાવવામાં આવ્યા છે. કાયદા વિશે વાત કરીશ પરેશભાઈ આપની સાથે. જ્યારે હમણાં વિપુલભાઈ વાત કરી રહ્યા હતા કે આપણે ત્યાં કાયદાઓ તો ખૂબ સારા સારા છે, પરંતુ એનું અમલીકરણ નથી થતું. ક્યાંક એની પાછળનું કારણ એ તો નથી અમલીકરણ નથી થતું કારણ કે મજૂરોને જે વ્યક્તિ ત્યાં કામ કરી રહ્યો છે, સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ, એને પોતાના કાયદાનું ભાન જ નથી, પોતાના અધિકારનું ભાન જ નથી કે મને મારા માટે આ કાયદો પણ છે સરકાર પાસે.
કાયદાની વાત, ફેક્ટરી એક્ટ 9 વિકાસનું ગ્રોથ.
પરેશભાઈનો અવાજ પણ નથી આવી રહ્યો. પરેશભાઈ, આપણે ત્યાં નેટવર્ક ઇસ્યુ લાગી રહ્યો છે મને. વિપુલભાઈ, હું ફરી આપની પાસે આવી જાઉં છું. જ્યારે કાયદાની અમલીકરણની આપે વાત કરી, કાયદાના અમલીકરણ કદાચ ત્યારે થાય કે જ્યારે જે વ્યક્તિ માટે કાયદો બનાવવામાં આવ્યો છે તેને પણ આ કાયદાનો ખ્યાલ હોય. શું આપણે ત્યાં એવી કોઈ વ્યવસ્થા છે કે સામાન્ય લોકોને પણ જ્યાં કામ કરી રહ્યો છે તેના માટે શું કાયદા છે તેનું ભાન થાય, તેની જાણકારી હોય?
કાઢી મૂકવામાં આવે છે કે થાય કે.
તંત્ર બને તો જ આ શ્રમિકોની જિંદગી આપણે બચાવી શકીએ. બાકી જે લોકો બિહારથી, યુપીથી, દાહોદ, ઝાબુઆ, બાંસવાડાથી જે મજૂરો આવે છે, તમે એની પાસેથી શું અપેક્ષા રાખો કે બચારા માગી શકે? એ તો પોતાનો રોટલો કમાવા આવ્યા છે, એટલે એ તમને જે છે અહીંયા એ એક 12-12 કલાક મજૂરી કરશે અને જે વેતન આપશે લઈને ઘરે જશે. સવાલ સરકારનો છે, સમાજનો છે ને આપણા બધાયનો છે કે આ પ્રકારની એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જેમાં એક પણ શ્રમિકનું મોત ન થાય. પણ એના માટે તમારે કમર કસવી પડે અને તંત્રને સબળું કરવું પડે. ખાલી વાતો કરવાથી, કાયદાઓ બનાવવાથી કામ ના ચાલે. રાજ્યની ઈચ્છા શક્તિ હોવી જોઈએ. અને સવાલ એ છે કે આ બધું ઇન્ડસ્ટ્રી છે કોની? બાંધકામ ઉદ્યોગ કોના દ્વારા ચાલે છે? તો આ બધો બાબત બહુ મહત્વની છે મારી દ્રષ્ટિએ.
જી બિલકુલ. અમિતભાઈ, આપ વાત કરી રહ્યા હતા, આપની વાત રજૂ કરશો?
હું આપને એ જ કહું છું, માફી સાથે એક વાત કહું કે મેડમ, આપ જે વાત કરો છો ભાન કોને હોવું જોઈએ? ભાન તો જે લોકો આ લોકોના પેટ ચીરીને પૈસા કમાય એ લોકોને ભાન હોવું જોઈએ.
બિલકુલ, એમને તો હોવું જોઈએ.
જે બિચારો અકસ્માતનો ભોગ બનતો હોય એ તો ક્યાં કાયદા વાંચવા જાય, કશું શીખવા જાય?
બિલકુલ
એ તો અજ્ઞાન છે, શિક્ષિત નથી. પરિસ્થિતિ એ છે કે હું મજૂર, શ્રમિક, કર્મચારી, જે પણ આપણે અલગ અલગ સુફિયાણા નામ આપીએ છીએ, પણ વાસ્તવિક ધરાતલ પર સરકારો આવે ને જાય. એક કર્મચારીઓ 58 વર્ષે નિવૃત્ત થાય, પણ સરકારની બે વ્યવસ્થામાં કર્મચારીઓ અને મજૂરો કામ કરતા હોય છે. એક તો સરકારી વ્યવસ્થા અને વિભાગોમાં કરાર આધારિત આઉટસોર્સિંગ કર્મચારીઓ કામ કરતા હોય છે, અને કોર્પોરેટ સેક્ટરમાં મોટા મોટા ઉદ્યોગ જગતમાં, જે આપણા ત્યાં આ બાજુ જાઓ તમે દક્ષિણ Gujarat માં જાઓ અનેક સ્થળોમાં, ત્યાં ફેક્ટરીઝમાં અને વગેરે હિન્દી ભાષી હોય કે ગુજરાતી ભાષી હોય, મજૂર એ મજૂર છે, મજૂર એ માનવી છે. મજૂર પણ, મજૂરના અસ્તિત્વને તમે નીચું ના બતાવી શકો. મજૂર એ Gujarat નો અને રાષ્ટ્ર નિર્માણનો પાયાનો પથ્થર છે. મેં કહ્યું એમ, દેશના અસ્તિત્વમાં જો મજૂર નહીં હોય તો Gujarat કે રાષ્ટ્રનો વિકાસ નહીં હોય. આપણે જો માનનીય વડાપ્રધાન શ્રી સફાઈ કામદારોના પગ ધોવાની વાત કરતા હોય બનારસમાં, તો દરેકને એક જ વ્યાખ્યાયિત કરવા માંગુ છું કે એમના માટે તાલીમ ગોઠવો, એમના લાભો એમને એમના સુધી પહોંચતા કરો. જેટલા ઉદ્યોગપતિઓ છે એ બધા માટે કોઈ ચોક્કસ નિર્ણયો નું આયોજન કરો. જેટલા વળતરો નથી ચૂકવાયા એ પેન્ડિંગ વળતરો ચૂકવાઈ જવા જોઈએ. હજુ કેટલાય પેન્ડિંગ કેસ પગારના, અકસ્માતના, વીમાના હજી પણ નામદાર Gujarat ની કોર્ટોમાં પડ્યા છે, એના ઉપર ધૂળ ખાય છે સાહેબ. પણ મજૂર અસંગઠિત હોવાના કારણે, અજ્ઞાની હોવાના કારણે, બિચારોને બાપડો હોવાના કારણે એનો કોઈ હાથ ઝાલતું નથી. પણ હું આપની ચેનલના માધ્યમથી કહું છું કે નામદાર Gujarat સરકારના મુખ્યમંત્રી શ્રી દયાળુ ને માયાળુ છે જ, પણ ક્યાંક આપણે કશીક ભૂલ કરીએ છે આ લોકો સુધી પહોંચવાની. એમનો જે અકસ્માત થયો છે, આ બંને ઘટનાઓ, ત્યાં રાજનેતાઓએ જવું જોઈએ, દિલસોજી વ્યક્ત કરવી જોઈએ. અને આ ઘટનાઓ ટીવીમાં જોઈને આપણે ફક્ત ખરાબ થયું એટલી પૂરતી વાત નથી કરવાની, પણ એમના કાયદાઓ એમને મળવા જોઈએ, અધિકારો, સુરક્ષા એમને મળવી જોઈએ. જિલ્લામાં, રાજ્યમાં જેટલા અધિકારીઓ છે એમના માટે કોઈ તાલીમની વ્યવસ્થા થાય, એના ઉદ્યોગપતિઓ માટે તાલીમ થાય, અથવા તો જે આવા ટેકનિકલ બિનકુશળ અથવા તો કુશળ જે તાલીમાર્થીઓ છે, જે જેટલા મજૂર છે, જે શ્રમિકો છે, એમના સુરક્ષા માટે, એમના અસ્તિત્વ માટે કશુંક તો થવું જ જોઈએ. આપણે વાતો કરીને છૂટી જઈશું તો આવનારા સમયમાં ફરીથી બીજી ઘટનાઓ બનશે એવું મને ચોક્કસ લાગે છે.
પરેશભાઈ, હવે હું આપની પાસેથી વિસ્તારથી કાયદાની સમજ લેવા માંગીશ, કારણ કે પહેલા આપનો અવાજ નહોતો આવી રહ્યો. હવે ખાસ કરીને મને આપણા રાજ્યની અંદર, ખાસ કરીને આવી ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર આવા શ્રમિકોની સલામતી માટેના કાયદા કેવા પ્રકારના છે અને આ પહેલાં કદાચ આવી ઘટનાઓ બની જાય એ પછીના કાયદાઓ તેમની સહાય માટે શું છે અને એની પહેલાં કે આવી કોઈ ઘટના બને જ નહીં તેના માટે તેમને સુરક્ષા પ્રદાન કરવા માટે પણ શું કોઈ કાયદા છે?
જો ફેક્ટરી એક્ટ 1948માં દરેક સેક્શનમાં આનું એકદમ ડિટેલમાં પ્રોવિઝન આપેલા છે. કામદાર જે પણ કામ જે પણ જગ્યાએ સાઇટ પર જાય, આપણે સલામતી વાત કરીએ તો હેન્ડ ગ્લોવ્સ, પગના એક સેફ્ટી શૂઝ અને હેલ્મેટ, આ એક બેઝિક જરૂરિયાત છે. બાંધકામની સાઇટ હોય, કેમિકલ ઇન્ડસ્ટ્રી હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, તમે જો આજે પણ કોઈ પણ ફેક્ટરી ઇન્સ્પેક્ટર વિઝિટ કરે છે તો જેટલા મજૂરો હાજર છે એટલી ત્યાં હેલ્મેટ પણ જોવા નથી મળતી. એ જ રીતે દરેક જગ્યાએ જ્યારે ફેક્ટરીમાં કોઈ જોબ કરતું હોય કે કોઈ મજૂરી કરતું હોય તો એને ખુલ્લી હવા, ખુલ્લી શ્વાસ અને સંડાસ બાથરૂમ, જમવાની જગ્યા, સ્પેસ, આ દરેક વસ્તુના એકદમ ડિટેલમાં જોગવાઈ કરેલી છે. પરંતુ સૌથી વધારે જવાબદારી એવા ફેક્ટરીના એ પ્લેસના એ જમીન માલિકો અને ફેક્ટરી નાખનારની બને છે કે આપણે એક કેમો સ્ટીલની વાત કરીએ કે જેના પર આજે આપણે ડિબેટ ચાલે છે, એમાં એ લોકો સ્ટીલનો સ્ક્રેપ નાખતા હતા અને એ જે એનું જે યુનિટ હતું, જે બોઇલર હતું, એ નમી ગયું કે ઓવરફ્લો થઈ ગયું અને ધગધગતું સ્ટીલ મજૂરો પર પડ્યું. હવે ધગધગતું સ્ટીલ એટલે લાવારસ જેવું હું ઓલમોસ્ટ હું માનું એને, પરંતુ આવા સંજોગોમાં જો એ લોકો પાસે હેલ્મેટ, ગ્લોવ્સ અને સેફ્ટીના શૂઝ હોત તો હું માનું છું કે એમને ઈજા ઓછી થઈ હોત, કાં એમને બચાવી શક્યો હોત, કે એવું કંઈ પણ થઈ શક્યું હોત. હવે આવા જે કાયદા છે, જેમ કે આ અમિતભાઈ પણ કીધું, વિપુલભાઈ પણ કીધું, મજૂરો બિચારા અભણ છે, એમને આ કાયદાની ખબર છે નહીં. અને આપણા ત્યાં જે રીતે વિકાસ ચાલી રહ્યો છે એના પ્રમાણમાં યા તો દિલથી, યા તો સ્ટાફની કમી, યા તો કદાચ એવી ઈચ્છા શક્તિ નથી ફેક્ટરી ઇન્સ્પેક્ટરની જવાબદારી છે બિફોર the any accident એને વિઝિટ કરીને વેરીફાઈ કરવાનું છે. પરંતુ જ્યારે એક્સિડન્ટ થાય ત્યારે વિઝિટ થતી હોય છે અને પછી 10-15 દિવસ, મહિનો ચાલે, પછી પાછું બધું જેમ હતું એમ પડી જાય છે. એટલે આ ન હોવું જોઈએ. ફેક્ટરી ઇન્સ્પેક્ટર કાયદા મુજબ એવી જોગવાઈ છે કે હમણાં ફ્રિકવન્ટલી વિઝિટ કરવાની હોય અને દરેક વસ્તુ ક્રોસ એક્ઝામિન કરવાની હોય. મેં હમણાં જ કીધું, નામ નથી આપતો, પરંતુ મને ખ્યાલ છે, હું પણ ઘણી કંપનીમાં કામ કરું છું. કંપનીમાં 500 થી પણ વધારે એમ્પ્લોય હોય અને લગભગ 200 થી વધારે એમ્પ્લોય ચપ્પલ પહેરીને આવતા, that means એમની પાસે સેફ્ટીના શૂઝ નથી. આગ લાગે કે કંઈ પણ તો સેફ્ટી શૂઝ, હેન્ડ ગ્લોવ્સ અને હેલ્મેટ, આ ત્રણ વસ્તુ બચ્ચા માટે બહુ અગત્યની વસ્તુ છે, પણ એ નથી. અને એ સામે કાયદામાં જો આવા મોત થાય તો કાયદામાં આઈપીસીમાં જોગવાઈ છે 304 એવી
વાત રિપીટ કરજો, કારણ કે આપનો અવાજ ખૂબ કટ થઈને આવી રહ્યો છે. જી
એટલે કાયદામાં જે જોગવાઈ છે એ જો ફેક્ટરી એક્ટનું વ્યવસ્થિત પાલન કરવામાં આવે તો પણ હું માનું છું કે આવા એક્સિડન્ટો અટકાવી શકાય છે.
બિલકુલ. અને કાયદામાં ખાસ કરીને કંપનીઓ માટે અને જે એમના માટે તો કાયદા છે, પરંતુ જે અધિકારીઓ આપણે નીમવામાં આવ્યા હોય કે જેમને ધ્યાન રાખવાનું છે, જે રીતે આપણે વાત કરી કે એમને ફ્રિકવન્ટલી આવીને ચેક કરવાનું છે કે ભાઈ અહીંયા સેફ્ટી માટેના ઇક્વિપમેન્ટ્સ આપવામાં આવ્યા છે કે કેમ, એ જ આપણે ત્યાં સૌથી સારી રીતે નથી થતું અને તેનું જ કારણ છે કે આવી બધી ઘટનાઓ બને છે. તેમના માટેના શું કાયદા છે? એ તેઓ પોતાનું કાર્ય જવાબદારીપૂર્વક નથી કરી રહ્યા તો તેમના માટેના શું કાયદા છે અને એની અમલીકરણ માટે પણ શું કરવું જોઈએ?
તમે કોને પૂછ્યું?
જી, પરેશભાઈને જ પૂછું છું. જી,
જો હવે ફેક્ટરી માલિકો માટે એવા કોઈ કાયદાની જોગવાઈ નથી. હા, ફેક્ટરી ઇન્સ્પેક્ટર વિઝિટ કરે તો જે બી સેક્શનમાં એ ગુનો બનતો હોય કે જે બી ફેસિલિટી કે સગવડ કે આકસ્મિક જીવ બચાવવા માટે જે એમની જે વ્યવસ્થા છે એમાં કોઈ નેગ્લિજન્સી હોય તો પેનલ્ટીનો ક્લોઝ છે. પરંતુ જ્યારે ડેથની વાત કરીએ તો આઈપીસી 304A એમાં પણ
માફ કરજો પરેશભાઈ, આપનો જી મને લાગે છે ટેકનિકલ ઇશ્યુના કારણે આપનો અવાજ નથી આવી રહ્યો, કપાઈ કપાઈને આવી રહ્યો છે.
જોગવાઈ છે. આ તાજો દાખલો યાદ આવ્યા હતા.
વિપુલભાઈ, છેલ્લો સવાલ આપને પૂછવા માંગીશ. જે રીતે આપે વાત કરી કે આવી બધી જે ઘટનાઓ થઈ જાય, જ્યારે ઘટના મોટું રૂપ ધારણ કરી લે પછી આપણને ખ્યાલ આવે કે ભાઈ આ કંપનીમાં આ વસ્તુ નથી કરવામાં આવી, પરંતુ જે નાની નાની બાબતો છે એની ઉપર તો કોઈ ધ્યાન જ નથી આપતું. ખાસ કરીને એવી બધી કંપનીઓ કે જેમાં કદાચ કોઈ મોટી એવી દુર્ઘટના નથી થઈ, પરંતુ નાની બાબત, જે રીતે હમણાં પરેશભાઈએ વાત કરી કે ના તો ચપ્પલ પહેરીને આવે કે જ્યાં એટલી ખતરનાક કેમિકલ્સ હોય કંપનીની અંદર બનતા હોય ત્યાં ચપ્પલ પહેરીને જતા હોય, ન તો એમને કોઈ એવી ઇક્વિપમેન્ટ્સના જે સાધનો મતલબ જે આપવાના હોય સેફટીના એ પણ નથી આપવામાં આવતા. તેમની બેઝિક જે સ્વાસ્થ્યનું સંભાળ રાખવાનું હોય ને એ પણ નથી હોતું. ક્યાંક ક્યાંક ઘણી બધી કેમિકલ કંપનીઓ જે હોય છે કે જ્યાં કેમિકલના કારણે ધીરે ધીરે એ લોકોના સ્વાસ્થ્ય પર અસર થતી હોય, ત્યાં તો માસ્ક પણ નથી પહેરતા આ મજૂરો અને ના તો એમને આપવામાં આવે છે.
ના, એટલે બેઝિક સવાલ એ છે કે આપણે ત્યાં આગળ વાત કરીએ એમ કાયદાઓ તો છે અને એટલી બધી પ્રોવિઝન સારી છે કે જો એ પ્રોવિઝન પ્રમાણે જો આપણે એનું અમલીકરણ કરીએ તો આ અકસ્માતનું પ્રમાણ છે ને બહુ ઓછું થઈ જાય. પણ સવાલ એ છે કે આપણે ત્યાં અત્યારે મૂડીરોકાણ લાવવાની જે ઘેલછા છે એમાં શ્રમિકોનું માનવ મૂલ્ય જે છે ને એ આપણે એને બિલકુલ ભૂલી ગયા છીએ, એવું કહેવામાં મને વાંધો નથી. એટલા માટે કે આપણે જે છે કંપનીઓને અત્યારે બે પ્રકારનું છે કે ભાઈ મજૂર કાયદાઓ સાવ હળવા કરી દો, જેથી કરીને માલિકોને કોઈ મુશ્કેલીઓ ના પડે, એના પર કોઈ ફોજદારી ગુનાઓ લાગે જ નહીં, ખાલી પૈસાથી વાત પતી જાય એવા સુધારા પણ જે છે ને આ મજૂર કાયદાઓમાં આવી રહ્યા છે. સવાલ એ છે, અત્યારે સરકારે એક તો ઇન્સ્પેક્ટરની સંખ્યા ઘટાડી દીધી, બીજું સેલ્ફ ઇન્સ્પેક્શનની વાત છે કે તમારી જાતે તમે સર્ટિફાઈડ કરીને મોકલી દો કે અમારે ત્યાં બધું બરોબર છે. મને લાગે છે કે આપણા દેશમાં આવું બધું ના ચાલે. આપણે ત્યાં તો કડક રીતે જે છે કાયદાઓનો અમલ થાય તો જ કંઈક આમાં સુધારા હોય. બીજી એક મહત્વની બાબત કહું, અકસ્માત બન્યા પછી આપણે ત્યાં અલગ અલગ ઇન્સ્પેક્ટરો ને એ બધા ત્યાં વિઝિટ કરે. બાંધકામમાં માનો કે કોઈ અકસ્માત થાય તો અમારે બીઓસીડબ્લ્યુ ઇન્સ્પેક્ટરથી વિઝિટ કરે, પછી આ મેડિકો લીગલ કેસ થાય એટલે પોલીસ પણ આવે, તપાસ કરે. મારી પાસે છેલ્લા 14 વર્ષના આંકડાઓ છે અને એમાં મેં જોયું કે પોલીસ એવા જ કેસમાં 304 અને 304A લાગુ કરે કે જેમાં બહુ મોટી દુર્ઘટના ઘટી હોય. બાકી બધામાં પોલીસ જે છે ખાલી જાણવા જોગ એડી કરીને કેસની પતાવટ કરી નાખે. હવે જો આવી રીતે તમે પતાવટ કર્યા કરશો તો પછી જે ગુનેગાર છે, જેને ખરેખર બેદરકારી દાખવી છે, એને સજા ક્યારે થશે? અને જો એને સજા થાય તો જ બીજા માલિક કે કોન્ટ્રાક્ટર કે બિલ્ડર જે કોઈ હોય તે એને ભાન થશે કે ના યાર, આવું ના ચાલે, ધંધો કરો પણ મજૂરોનું ધ્યાન રાખીને ધંધો કરો, કારણ કે અલ્ટિમેટલી તમારો ધંધો મજૂરો પર આધારિત છે. તો આ વાત બહુ મહત્વની છે અને મને લાગે છે કે આમાં સરકારે સંવેદનશીલ બનીને જે છે કરવું પડશે. ભૂપેન્દ્રભાઈએ આમાં જે છે ખાસ ધ્યાન રાખવું પડશે. આપણા લેબર મિનિસ્ટર બધા લોકો આમ તો સેન્સિટિવ છે, પણ મને ખબર નથી કેમ આ શ્રમિકોના અકસ્માત ઉપર એટલું ધ્યાન નથી આપતા. અને આમાં કોઈ જે ટોલરન્સ હોવું જોઈએ, આમાં કોઈ સમાધાન ના હોવું જોઈએ, એટલું મારું કહેવું છે.
પ્રતિક્રિયા, જે રીતે આપે પહેલા પણ વાત કરી કે સરકાર તો સંવેદનશીલ છે, પરંતુ વચ્ચે આવીને ક્યાંક કરપ્શનના કારણે આવી બધી ઘટનાઓ બનતી હોય છે, એને અટકાવવાની જિમ્મેદારી પણ સરકારની જ છે ને?
એટલે છેલ્લી ને અંતિમ વાત હું એ જ કહીશ આપના ચેનલના માધ્યમથી કે આ ઘટના ફરીથી પુનરાવર્તન ના થાય, મજૂરોના કાયદાઓ કાગળ પર ના રહી જાય, લોકોના સ્મરણમાં આ બધી ઘટનાઓ આવે છે અને 2 દિવસની વાત, આપણે આગ લાગે ત્યારે કૂવો ખોદીએ છીએ, પછી બધું ભૂલી જતા હોઈએ છીએ. પણ આ ઘટના ઉપરથી આપણે એક શીખ લેવી જોઈએ કે મજૂર એ મજૂર નથી પણ એ માનવી છે, એ પણ આપણા જેમ એને સમાનતાના અધિકારો મળવા જોઈએ.
બિલકુલ.
અને જે રીતે એનો દુરાગ્રહ
જી અમિતભાઈ, આપનો પણ જી
મજૂર હોય, કરાર કર્મચારી હોય, આઉટસોર્સિંગ હોય, રોજમદાર હોય, અંશકાલીન હોય, ટીઆરબી ના જવાનો હોય, નિયમિત પગારો થવા જોઈએ, એમના અધિકારો એમને મળવા જોઈએ. અન્ય કર્મચારીઓની જેમ મજૂર અથવા તમામ પ્રકારના જે કચડાયેલા વંચિત જે Gujarat ની વાત એટલા માટે કરું છું કે આ બધા જ પ્રશ્નો Gujarat ને સ્પર્શતા છે. આ કર્મચારીઓ, આ મજૂરો, આ શ્રમિકોની પરિસ્થિતિ જોતા મને એવું લાગે છે, નામદાર Gujarat ને બે હાથ જોડીને વિનંતી કે આ માટે કોઈ રણનીતિ તૈયાર કરવામાં આવે, કોઈ સુધારાત્મક કાયદાઓનો અમલ કરવામાં આવે અને આ પ્રકારની ઘટનાઓ ફરીથી ના બને, જેથી કરીને કોઈના પરિવારો તૂટી ના જાય.
જી બિલકુલ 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 બિલકુલ. અમિતભાઈ, સમયનો અભાવ છે.
અને
અમિતભાઈ, વિપુલભાઈ, પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.